નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તો ફરી વખત લઈને આવી ગયા છે મલ્ટી કલરમાં લેરિયા છે. તો તમે આખી ડિઝાઇન જોઈ શકો છો. આપણે પહેલાં ડિઝાઇન ઓપન કરીને જોઈએ, પછી તમને આખા બધા કલર બતાવવાના છે. કલર મેચિંગ વાત કરીએ, ટોટલી 5 કલર છે. આપણે પહેલાં ડિઝાઇન જોઈ શકીએ. આખો પલ્લુનો ભાગ તમે જોઈ શકો છો, આખો ફોઇલ ટાઈપ આવશે, આખી મલ્ટી કલર આવશે, પસરંગી ટાઈપ, અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે. તમે જોઈ શકો છો. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો અને આખું વોશેબલ વસ્તુ આવશે. અને આ છે એમનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટ ટાઈપ, ઠીક છે. આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે. તો આપણે કલર બતાવીએ. જે બી તમને કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને મારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો થશે. બધા કલર જોઈ શકો છો, આખા મલ્ટી કલર છે અને પસરંગી ટાઈપ આવશે. અત્યારના ન્યૂ અને ફેન્સી લેરિયા છે. બધા કલર મેચિંગ 5 છે. તમને આમાંથી કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો છે. આપણે વોટ્સએપનો સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને મિત્રો, અમારો video પસંદ આવે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવો video અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.